સો હેલો, નમસ્કાર મિત્રો, જીટી અશોક યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો તમે પણ હોલસેલ ભાવે સાડીઓ ખરીદી કરવા માંગતા હોય સુરતમાંથી, તો આજના વિડીયોમાં તમને એક મોટા હોલસેલર જોડે લઈને આવી ગયા છીએ. આજના વિડીયોમાં તમને આ ટાઈપની કેટલોગ સાડીઓ બતાવવાના છીએ. ઘણું બધું સાડીઓનું કલેક્શન ભાવ સાથે બતાવવાના છીએ. આમના ત્યાંથી સાડી તમને માત્ર પચાસ રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. તો પૂરો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, બધું જ કલેક્શન તમને જોવા મળવાનું છે. આજના વિડીયોમાં આપણે આવી ગયા છીએ અંકિતા ટેક્સટાઇલમાં, જે આવેલા છે સુરતમાં મહાલક્ષ્મી ટેક્સટાઇલ માર્કેટમાં આવેલા છે. નંબર અને એડ્રેસ ડિસ્પ્લે ઉપર આપી દઈશું, તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, તમને પૂરું કલેક્શન બતાવી દઈએ. સો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ અંકિતા સાડીઝમાં. ફરીથી અત્યારે જોડે આપણા જોડે છે ભાઈ, કેમ છો, મજામાં?
બસ સાહેબ, મજામાં.
આપણા જોડે કંઈક પચાસ રૂપિયામાં સાડી શરૂઆત થઈ જાય છે.
મળે છે ને સાહેબ, પચાસ રૂપિયામાં આપણી પાસે પચાસ રૂપિયાથી લઈને ત્રણ હજાર સુધીની વેરાયટી છે. એક એક કરીને પછી તમને બધા સેમ્પલ બતાવો તો આ શરૂ કરીએ.
ઓકે,
જો આ માત્ર પચાસ રૂપિયામાં મળશે તમને, સો કલર સો ડિઝાઇન મળશે આમાં.
હા,
જેટલા તમે લેવાના હોય સેલ લગાવવા માટે, બજારમાં ફેરી લગાવવા માટે, આ બધી વસ્તુ વેરાયટી સેલમાં બધી ઘણી જગ્યાઓ ચાલે છે.
યસ, સો ટકા.
બીજી તમને વેરાયટી બતાવજો, માત્ર સેવન્ટી ફાઈવ રૂપીસમાં તમને આ વેરાયટી આવશે.
પંચોતેર રૂપિયા.
પંચોતેર રૂપિયામાં આવી વેરાયટી તમને પ્રિન્ટ કે અંદર સો કલર ને સો ડિઝાઇન મળશે. આમાં તમે ફેરીમાં પણ ચાલે, ઘરમાં એ આપણો નાનો ઇલાકો હોય, ગામડો હોય, બધી જગ્યાએ આવી વેરાયટી ચાલે છે.
વાવ, હા, યસ, સો ટકા, સો ટકા.
બીજી બીજી આવી વસ્તુ જો એંસી રૂપિયા, માત્ર એંસી રૂપિયામાં આવી વેરાયટી મળશે તમને. આમાં પણ મિક્સ આવશે, ડિઝાઇનો કલર મિક્સ આવશે.
ઓ
આમાં બ્લાઉઝ આવે પણ નહીં પણ આવે, ના જ પાડીને આપીએ છીએ.
ની બી આવે. યસ યસ યસ,
બીજી વેરાયટીમાં તમને બતાવું જો, આવી ફ્રેશમાં હવે સ્ટાર્ટ થઈ જાય બ્લાઉઝની સાથે આપણી પાસે માત્ર એકસો ને પચીસ રૂપિયામાં આવી વેરાયટી મળશે તમને.
એ પ્રોપર સાઇઝમાં રહેશે ને?
પ્રોપર પ્રોપર સાઇઝમાં સાડા છ ત્રીસની કટ આવશે આવી જો, છ ત્રીસની કટ આવે, બ્લાઉઝ સાથે આવશે, મિક્સ આવશે.
ઓકે, વિથ બ્લાઉઝ.
ખાલી આમાં ડિઝાઇનો મિક્સ આવે, કાપડ મિક્સ આવે ને ઘણા ટાઈપના ફેબ્રિક જો સરસ રીતે ચાલે છે ને આ બધી સેલની વેરાયટી હોય છે.
યસ,
આ વસ્તુ જો હવે તમે સેટ ટુ સેટ ચાલુ થઈ જાય, માત્ર એકસો ને સાઠ રૂપિયાથી આવી વેરાયટી ચાલુ થઈ જાય.
સાચી વાત છે.
જો આ જો બીજી લોટની વેરાયટી તમને બતાવો, આ માત્ર એકસો ને પચાસ રૂપિયામાં આવી વેરાયટી ચાલે છે માર્કેટમાં.
વાવ,
જો તમે ફરશો, લોટની વેરાયટી અલગ હોય છે.
હમ,
આમાં કચ્છી કલી નામથી કાપડ ચાલે છે, બસો પચાસ રૂપિયા સુધીની આવી વેરાયટી ચાલે છે.
યસ યસ,
તો તમે ફરશો, દુકાન ફરી ફરશો, ઓનલાઈન ઓર્ડર કરવું હોય, અહીંયા આવીને પોતે આવીને લેવું હોય તો એ ઘણી જગ્યાએ તમને જે ફેસિલિટી તમને લાગે એ મળી જશે.
હમ,
આવી વેરાયટી જો સ્મોલ સિલ્ક,
યસ. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો, ફોન કરીને તમે વધારે માહિતી લઈ શકો છો.
આ મોસ કાપડમાં આવી વેરાયટી આવશે, મોસ સિલ્ક કહેવાય. મોસ કાપડમાં તમને માત્ર બસો ને વીસ રૂપિયાથી આવી વેરાયટી આપણી પાસે લોટમાં પણ મળશે.
યસ
લોટમાં તમને એકસો ને એંસી રૂપિયાથી આવી વેરાયટી શરૂ થઈ જાય.
યસ, અને
ફ્રેશમાં લેશો તો માત્ર બસો ને વીસ રૂપિયાથી આવી વેરાયટી જો મળશે.
અને આ વેરાયટી રિટેલમાં કેટલામાં વેચાતી હશે?
રિટેલમાં તમે આરામથી સાડા ત્રણસો સાડા ચારસો સુધીમાં વેચાણ કરી શકો છો. આવી લોટની આઇટમ હોય છે, ફ્રેશની આઇટમ હોય છે.
યસ,
જે તમને ઘરમાંથી નાનો બિઝનેસ કરવો હોય તો તમે કોલ કરી શકો છો.
હમ,
મોટા બિઝનેસ શોપ નાખવી હોય તો તમે કોલ કરી શકો છો.
હા, સો ટકા.
લોટમાં કંઈ ફાયદામાં આઇટમ જોવું હોય તે પણ તમે કોલ કરી શકો છો.
હમ, મિનિમમ કેટલો ઓર્ડર કરવો પડશે આપણે?
જે વસ્તુ ઓર્ડર મિનિમમ તમે માત્ર દસ હજાર રૂપિયા સુધી ઓર્ડર કરવો પડે.
દસ હજાર.
પહેલાં ઓલ ઓવર ઇન્ડિયા તમે ડિલિવરી જતી હોય તો ડિલિવરી પણ મળશે અને સાથે લઈ જવું હોય તો સાથે પણ મળી જશે.
યસ યસ યસ,
આ વેરાયટી જો સાઠ ગ્રામ કાપડ ઉપર આવશે, બસો ને ત્રીસ રૂપિયાથી આવી ફેન્સી વેરાયટી ચાલુ થઈ જાય. ચેન બેગ સાથે આવશે. આવી વેરાયટીઓમાં જો લેસમાં તમને મળશે.
હા,
આવી વેરાયટી માત્ર એકસો ને વીસ રૂપિયામાં આવી વેરાયટી ચાલુ છે.
એકસો વીસ રૂપિયામાં આવી.
લેસની પટ્ટી સાથે આવશે, મારાની લેસ સાથે આવી વેરાયટી મળશે તમને.
વાવ,
આ વેરાયટી જો, રંગોલી કાપડ ઉપર આવી વેરાયટી, જરીનું કામ આવે છે.
યસ,
આ વેરાયટી જો, વ્યુઅર્સને વેરાયટી બતાવો.
વાવ,
આવી ફેન્સી વેરાયટી તમને માત્ર બસો ત્રીસ રૂપિયાથી આવી વેરાયટી. રેટમાં આપણે જો વિડીયોમાં બધી રેટનું ડિસ્ક્લોઝ નહીં કરી શકીએ, તો અમે થોડુંક તમને ટ્રાયલ બતાવીએ કે આ જો દરબારી કલેક્શન આવશે, આમાં બ્લાઉઝ નહીં આવે.
નહીં કરી શકીએ. યસ
આમાં તમને માત્ર ને એકસો ને પંચાણું રૂપિયાથી આવી વેરાયટી શરૂ થઈ જાય.
યસ, દરબારી કલેક્શન એકસો પંચાણુંથી શરૂ થયું.
આ વેરાયટી એકસો પંચાણું રૂપિયાથી શરૂ થઈ જાય. આમાં બીજી વેરાયટી તમને લેસમાં જો અત્યારે નવું ટ્રેન્ડ ચાલે છે આ વસ્તુ જો, આ વેરાયટી જો, ફેન્સી શિરોસ્કી શિમરનું કામ આવશે, ઝોમેટો ફેબ્રિક આવે.
ઓ વાવ, હા,
આમાં છ છ કલરની મેકિંગ મેચિંગ આવશે ને પાઉચ પેકિંગ સાથે, થેલી ફોટો સાથે આવશે.
યસ યસ, પાઉચ પેકિંગ સાથે આવશે.
હા, આ જો બીજી વેરાયટી તમને મળશે. આ જો આવી વેરાયટી તમને હવે આ એકવાર તમને બધી વેરાયટી બતાવો.
હમ
રેટમાં તમને વોટ્સઅપ ઉપર સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, વોટ્સઅપ પર હાઈ લખો, તમને બધી વેરાયટી રેટ સાથે આવી જશે.
યસ, કેટલોગ,
વિડીયોમાં ઘણા વસ્તુનો રેટ અમે ડિસ્ક્લોઝ નહીં કરી શકીએ. આ વેરાયટી જો, હવે એકવાર આ નજર પાડો જો, આવી વેરાયટી સાત ગ્રામ કાપડ ઉપર મળશે, ફોઇલનું વર્ક આવશે, સાત ગ્રામ કાપડ આવશે, છ છ ચાર ચાર કલરની મેચિંગ મળશે.
બરાબર. વાવ, હમ યસ
આમાં ઘણી વેરાયટી ટ્રેન્ડમાં જે ચાલે છે, ઓનલાઈનમાં જે ચાલે, તમે એના સ્ક્રીનશોટ લખીને મોકલો, એ પણ તમને મળી જવાની.
યસ,
બીજી એમાં કંઈ નવી વેરાયટી જોઈ તો એ પણ મળશે.
હમ
આવી જો ફેન્સી વેરાયટીમાં જો આલિયા ભટ્ટ સાડી કહેવાય અમને, આવા સિક્વન્સની સાડી આવશે.
વાવ,
આ વેરાયટી જો, આવી ફેન્સી વેરાયટી લેરિયામાં ને એ બધી ઘણી વેરાયટી તમને મળી જવાની.
યસ
સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, અહીંયા આવવું હોય તો અહીંયા આવો ને પછી સ્ટેશન ઉપર આવીને કોલ કરશો અને દલાલોથી સાવચેત રહેજો.
યસ યસ, સો ટકા
એમ એકવારમાં કોઈ મોટો માણસ નહીં થઈ જવાનો, એ તમને પોતે ધ્યાન રાખવું પડે.
સાચી વાત.
અહીંયા આવો તો જાતે કાપડ જોવાના, ફેબ્રિક જોવાના, દુકાન જોવાના, માલ જોવાના, એ પછી ઓર્ડર કરવાના, એ તમારું કામ હોય છે.
હમ વાત સાચી.
બધી જગ્યાએ માણસો સમજાવવા નહીં આવશે.
યસ યસ યસ, સો ટકા,
આવી ફેન્સી વેરાયટી જો માત્ર બસો પચાસ સુધીમાં આવી વેરાયટી સ્ટાર્ટ થઈ જાય આપણી પાસે.
સો ટકા.
એક તમે અંદાજિત રેટ બતાવું છું, જ્યારે તમે લેવા આવશો બધું રેટ સાથે, આઈટમ સાથે તમને બધી વસ્તુ બતાવો.
વાવ, હમ
આજો આપણું મહાલક્ષ્મી માર્કેટમાં પડશે.
યસ, એકવાર એડ્રેસ બી બોલ દો આપણું સ્ટેશનથી.
મહાલક્ષ્મી માર્કેટ, અંકિતા ટેક્સટાઇલ કરીને શોપ છે, બસો ત્રણ ને બસો ચાર નંબરની શોપ છે.
યસ, બરાબર.
સ્ટેશન ઉપર આવીને ફોન કરજો, માણસ લેવા આવી જશે, કદાચ એડ્રેસ બતાવી દે.
યસ, વાહ વાહ,
અહીંયા આવીને ફોન કરશો તો અહીંયા પણ માણસ લેવા આવી જશે.
યસ,
અહીંયા માર્કેટમાં દલાલો, ચીટરો બહુ ફરે છે, એ તમારે સાવચેત રહેવું જોઈએ.
સાચી વાત.
પચાસ રૂપિયામાં સાડી મળે ને તમે ગોડાઉન ઉપર લઈ જાઓ તો એમ બધી કંઈક ફ્રોડની વાતો હોય તો એમાં નહીં ફસવાના.
હા, અને એમનું કમિશન એ લોકો એડ કરી દેતા હોય.
એ એડ હોય જ, એને આપવું જ પડે. આવી વસ્તુ જો, આ જો દરબારી કલેક્શન, રાજસ્થાની કલેક્શનમાં એ બધી વેરાયટી ચાલે જ છે.
યસ, સાચી વાત છે.
ઘણી વેરાયટી તમને બધી વેરાયટી અહીંયા આવીને વેચશો તો તમને એકને એક વેરાયટી બતાવવામાં આવે. આવી વેરાયટી જો બધા ગુજરાતમાં, યુપીમાં, બિહારમાં એ બધા ટેસ્ટ ચાલવાવાળી વસ્તુ તમને મળશે.
વાવ, સો ટકા.
પાર્ટીવેર આઇટમમાં લગનસરાયમાં જે ચાલે એવી વેરાયટી તમને બતાવજો.
યસ, હમ
આ કટવર્ક ઉપર આવશે, સાઠ ગ્રામ કાપડ આવશે. આ વેરાયટી જો શિરોસ્કીનું પૂરેપૂરું કામ આવશે.
ઓકે,
વેરાયટી જો શિરોસ્કીનું પૂરું પૂરું કામ આવશે. સાઠ ગ્રામ ઉપર કટવર્કની પેટર્ન મળશે તમને. આમાં પણ નવ દસ ડિઝાઇન મળશે તમને, બારથી તેર કલર મળશે.
ઓકે,
આમાં પૂરેપૂરું માત્ર બસો, સાડા ત્રણસો, સાડા ચારસોમાં આવી વેરાયટી સ્ટાર્ટ થઈ જાય. આ માત્ર બસો પચાસ રૂપિયામાં આવી વેરાયટી શરૂ થઈ જાય.
વાવ, ઓ
શિમર કાપડ ઉપર આવશે. આવજો, ફેન્સી જીમીચુ કાપડ અત્યારે નામથી ચાલે છે. આવો જો, ફેન્સી વેરાયટી બુટિક આઇટમમાં જો તમને જો તો આવી વેરાયટી મળશે તમને.
હા, યસ,
માત્ર સાડા પાંચસો સુધીમાં આવી વેરાયટી ચાલે. આ વેરાયટી જો, શિમરમાં બીજી ડિઝાઇન સિક્વન્સવાળી આવે.
વાહ, બરાબર.
આ જો, કટવર્ક સિક્વન્સ સાથે આવશે. હેવી ક્વોલિટી જીમીચુ આવશે આ વેરાયટી.
જે જે લોકો અહીંયા આવી ના શકે તો ઓનલાઈન ઓર્ડર માટે કઈ રીતે વિડીયો કોલ કે ફોટા મોકલાવશો, શું રહેશે પ્રોસેસ?
તમે જો અહીંયા નહીં આવી શકો તો તમે ઓનલાઈન ઉપર સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, તમે કોલ કરો, વોટ્સઅપ કરો, તમને બધી ડિટેલ માહિતી મુજબ મળી જશે.
હમ માહિતી મળી જાય.
જે એમાં તમે ગમે છે, એક એક પીસ, ચાર ચાર પીસ તમને લેવું હોય તો તમે સ્ક્રીનશોટ મોકલો, એમાં બિલ બનશે, તમે પેમેન્ટ નાખશો, માલ નીકળી જશે.
હા, યસ યસ,
અહીંયા તમે સિલેક્ટ કરો, અહીંયા આવીને લેવું હોય તે પણ ચાલે. એ પેમેન્ટ પહેલાં કરવું પડે.
હા,
ઓનલાઈન મંગાવવું હોય તો મિનિમમ દસ હજાર, હા, દસ હજાર સુધીનું પહેલાં માલ લેવું પડે ને પેમેન્ટ પહેલાં કરવું પડે.
તો પેમેન્ટ એડવાન્સ રહેશે. યસ, અને અહીંયા આવશો તો કાપડ ફીલ કરીને બી તમે લઈ શકો એમ બિંદાસ.
હા, તમે અહીંયા આવશો તો બધી વસ્તુ બેસીને તમને કાપડની સાથે, સેટની સાથે સમજાવીએ તો તમને એક ખબર પડશે કે આવી વેરાયટી આપણી ત્યાં ચાલે નહીં ચાલે. કે ઘણા લોકોને ફોટામાં જે ગમે છે એ પાછો આવશે તો એ લોકોને એમ લાગે કે આ ફ્રોડ થઈ ગયું, વિડીયોમાં તો એ બધું સારું દેખાવતું હતું.
નહીં ચાલે, હા, રિયલમાં ના ગમે. સાચી વાત
એમ કંઈ નહીં ટેન્શન લેવાનું, તમે પોતે એકવાર આવો, દુકાન ઉપર બેસીને જો, એ તમને ખબર પડશે.
તો સાચી વાત છે,
આવી જો, પટોલામાં આવી વેરાયટી તમને મળશે.
સો ટકા.
માત્ર ત્રણસો પચાસ રૂપિયા સુધીમાં આવી વેરાયટી શરૂ થઈ જાય.
ત્રણસો પચાસમાં
આ વેરાયટી જો, માત્ર બસો પચાસ રૂપિયામાં આવી વેરાયટી તમને મળશે.
બસો પચાસથી સ્ટાર્ટ થઈ જશે.
પટોલામાં, બનારસીમાં, લીચી કોટનમાં આજો આવી વેરાયટી જો,
આ રીતે પ્રોપર પાઉચ પેકિંગમાં રહેશે.
પ્રોપર પાઉચ પેકિંગમાં આજો આવી વેરાયટી જો, ફેન્સીમાં, ચેન બોક્સમાં એ જો, શિમરમાં આવી વેરાયટી બધી તમને મળી જવાની છે. સ્ક્રીન ઉપર નંબર ચાલે છે. પછી તમે ધ્યાન રાખો, ઓનલાઈન ઉપર જે વસ્તુ તમે ગમે છે સ્ક્રીનશોટ મોકલશો, અહીંયા આવીને લેશો, એ બધી જાણકારી તમે મળી જવાની છે.
હમ યસ,
આ જો આવી variety
wow, with with catalogue ફોટો રહેશે.
party wear item હોય કે પટોળામાં હોય, લગનસરામાં હોય, દુલ્હન માટે હોય, એ બધી વેરાયટી તમને મળશે. એક છતના નીચે જ મળી જવાની,
યસ, તો આપેલા નંબર પર ફોન કરો ને એડ્રેસ ઉપર તમે રૂબરૂ વિઝિટ કરી શકો.
મળી જશે.
જેમ કે કેટલોગ આપણે થોડા બતાવી દો તો આઈડિયા રહે.
કેટલોગમાં તમને જોઈએ તો જો આવો આઠ આઠ છ છ પીસનું મેચિંગ આવશે. આવી વેરાયટી જો, આઠ આઠ છ છ કલરની મેચિંગ આવશે.
ઓકે,
આપવાવાળા આમાં પૂરેપૂરું લેવું પડે, આમાં એક બે પીસ, ચાર પીસ છૂટા નહીં મળે. આ વસ્તુ માત્ર બસો ને વીસ રૂપિયાથી આવી વેરાયટી શરૂ થાય.
બરાબર.
આ જો આ વેરાયટી જો, હા, આ ટાઈપમાં બસો ને વીસ રૂપિયાથી આવી વેરાયટી શરૂ થઈ જાય.
બસો વીસથી આ ટાઈપની વેરાયટી શરૂ થઈ જશે.
ફેન્સીમાં જોઈએ, હલકા કાપડમાં જોઈએ, એ બધી વેરાયટી તમને મળશે. તમે અહીંયા આવો, કોલ કરો, વોટ્સઅપ કરો.
ઓકે,
ને એકવાર મારા ગ્રાહકોથી હું કહેવું છું કે તમે દલાલોથી, ફ્રોડથી સાવચેત રહેજો.
સાવધાન રહેજો.
ઓનલાઈનમાં કોઈ ઓર્ડર કરશો એમ મારાથી નહીં, બીજી જગ્યા પર કરશો તે તમારે પોતાના પૈસા છે, પોતે તમને થોડીક સાવચેત રાખવું પડે.
યસ,
એમ નહીં કે બીજા કીધું છે તો તમે કરી દીધા. કેમ કે અહીંયા આવીને તમે કાપડ ફીલ કરશો તો તમને ખબર પડશે.
સાચી વાત, સાચી વાત.
આ સુરત છે, તમે અહીંયા આવો, કાપડ ફીલ કરો. કેટલોગમાં મોંઘા તો મોંઘા તમે સાડા છસો, આઠસો, નવસો, હજાર રૂપિયા સુધીમાં કેટલોગ આપણી પાસે મળી જવાના છે. ને બીજી
યસ, તો તો આપેલા નંબર પર ફોન કરીને તમે માલ મંગાવી શકો.
માલ મંગાવી શકો.
ચલો, thank you મારા.
Thank you sir.